દરેક માતાઓને વંદન. મારી કવિતા છે કુપુત્રો જાયેત ક્વચિદપી કુમાતા ન ભવતી. વિડિયો ઉતાર્યો છે શ્રી કુમાર ઓઝાએ. ચાલો મા બનીએ. પતિ, પુત્ર, પડોશી, દીકરી, પિતા, ભાઈ, કોઈના પણ મા બનીએ. મા બનવું એ જ અભિમાનની વાત, અભિમાનની વાત, અભિનંદનની વાત. કુપુત્રો જાયેત ક્વચિદપી કુમાતા ન ભવતી. મા છું માતા જીજાબાઈના હાલરડામાં, મા મહાકાલીની ખડગમાં, મા ચંડિકાની રક્ત ટપકતી કર્મોથી લબુક લબુક ટપકતી જીહ્વામાં, નવદુર્ગાના નવ રૂપમાં, બ્રહ્મા, વિષ્ણુ, મહેશને પયપાન કરાવી જગદંબા ચંડિકા મહાકાલીનું રૂપ ધરી મા બની હું. હા, હું મા બની. બનું હું યશભાગી કે માની લાગે કલગી. માતે માં હું હાથ પકડી જીવન રાહ પર ચલાવું, નવ મહિના નસ નસમાં સમાવું, સમાવી સંજોગી એક જીવને જીવન આપું. વગર અપેક્ષા, વગર આકાંક્ષા મારે મા બનીને રહેવું. જય અંબિકે જગદંબિકે, જય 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 હે મા, મારી મધુરી મા, સિંહણ જેવી છતાં સરળ એવી મારી મા, તને શત શત વંદન.